નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ ગોધરા મહૂલિયા પ્રાથમિક શાળાનું ગૌરવ. ખેલ મહાકુંભ અંતર્ગત યોજાયેલ એથ્લેટિક્સ વિભાગ સ્પર્ધામાં પે સેન્ટર શાળા મહુલિયા બહેનોની ગોધરા તાલુકામાં એથ્લેટિક્સમાં પહેલા નંબર પર વિજેતા. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ અંતર્ગત કનેલાવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ દરેક કેટેગરીમાં બહેનોની સ્પર્ધામાં ઉત્સવવીર ભાગ લઈ સમગ્ર ગોધરા તાલુકામાં જાગૃતિ પટેલે 200 મીટર દોડમાં પ્રથમ નંબર મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. તેમજ જયવંતી બારિયાએ ઊંચી કૂદમાં તાલુકામાં બીજો નંબર મેળવ્યો છે અને મનીષા રાઠવા લાંબી કૂદમાં બીજો નંબર મેળવ્યો છે તથા પારુલ પટેલે 50 મીટર દોડમાં 4 નંબર મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. આ બધાને તાલુકામાં આવવાથી પે સેન્ટર શાળા મહુલિયાનું ગૌરવ વધારેલ છે. તેમજ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓનું મહુલિયા ગામના અને શાળાના આચાર્ય શ્રી લક્ષ્મણસિંહ પટેલે બાળકો અને વ્યાયામ શિક્ષક નગીનભાઈને અભિનંદન પાઠવ્યા હતા તેમજ જિલ્લા કક્ષાએ પણ વિજય બને તે માટે ઉત્સાહિત કર્યા હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
ગુજરાત સરકાર દ્વારા ચાલતી ખેલ મહાકુંભમાં પંચમહાલ જિલ્લાના તાલુકા ગોધરા તાલુકાની સ્પર્ધા કનેલાવ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહી છે. તેમાં હું મહુલિયા સ્કૂલમાં ભણું છું અને 200 મીટર દોડમાં તાલુકામાં પ્રથમ નંબર આવેલ છે. મારા કોચ નગીન સાહેબનો આભાર વ્યક્ત કરું છું અને આચાર્ય સરનો પણ આભાર વ્યક્ત કરું છું.
બસ આગળ વધો એવું જ બસ શુભેચ્છાઓ.